મટી ગયો ને હવે? She is coming. પર જોજો.
પોલીસ અને અ, અમારી જે એલસીબીની જે ટીમ છે એ બંને મળીને એક ઘરફોડ અત્યારે જે ડિટેક્ટ કરી છે. એ ઘરફોડ ડિટેક્શનમાં ટોટલ સાત આરોપીઓની અટક કરવામાં આવી હતી અને ટોટલ જે ત્રણસો પચાસ three seventy gram gold, three hundred gram silver અને પાંચ લાખ રૂપિયા કેશ છે એ આ ઘરફોડમાં જે અ, અ, ગયા હતા એ તમામની રિકવરી કરવામાં આવી હતી. આ જે ઘરફોડ જે થઈ હતી આ આ ચિદાનંદ બંગલોઝ અ, માં એક બંગલો હતો જે નિશિત દવેજીનો, એ- એ બંગલોમાં એક અ, ઘરફોડ થઈ હતી. ઓર એ એક ફ્રેન્ડને ડોટરની મેરેજમાં મુંબઈ ગયા હતા ઓર પાછળથી એના ઘરમાં જે ઘરફોડ થઈ હતી એને સત્તર તારીખને, સેવન્ટીન્થ ઓગસ્ટને સવારે લગભગ ત્રણ વાગ્યાના આસપાસ બનાવ બન્યો હતો. એ અઢાર તારીખને સાંજે ત્યાં ઘરે પહોંચ્યા હતા. એને ખબર પડી કે એને ઘરમાંથી જો એ ઘણા બધા ઘરેણાં અને કેશ જે ત્યાં મળ્યો નથી એમને, ઓર પોલીસને તાત્કાલિક જાણ કરી અને પોલીસની જુદી જુદી ટીમો બનાવીને અમે આ આ તમામ રીતે જ અમે તપાસ કરી હતી. ત્યાં એના ફિંગરપ્રિન્ટ પણ મળ્યા હતા. પછી ડોગ સ્ક્વોડને માધ્યમથી જે એ પણ ટ્રેસ કરવામાં આવ્યો હતો. ત્યાંના નજીકના સીસીટીવી ચેક કરવામાં આવ્યા હતા. એને જે તમામ પ્રકારની જે ટેકનિકલ એનાલિસિસ કરવામાં આવે, આ બધી ટેકનિકલ એનાલિસિસ કરીને અમે અ, એમના જે સસ્પેક્ટના નંબર મળ્યા હતા ઓર એ સસ્પેક્ટના નંબરને આધારે અમારી અ, અ, બોપલની અને એલસીબીની ટીમ જે છે એ અ, અ, ડુંગરપુરમાં ટોટલ સાત ગામડાઓમાં એ સાત આરોપી હતા. એ તમામ સાત ગામડાઓમાંથી આરોપીને અ, લઈને હંડ્રેડ પર્સન્ટ મુદ્દામાલની રિકવરી કરી છે. આ જે બનાવ જે હતો એ બનાવમાં આ પૂછપરછથી ખબર પડી કે જો એના જ ઘરમાં એક અ, ઘરઘાટીનું કામ કરતી કૃષ્ણા કરીને એક લેડી છે. આ કૃષ્ણા એને જે એના જે બાકી અ, જે કો એક્યુઝ છે એને સાથે આ ઇન્ફોર્મેશન શેર કરી કે જો અમારા જે ઘર માલિક છે એ અ, કોઈ મુંબઈમાં કોઈ જગ્યાએ ગયેલા છે, એના એનો ઘરમાં આ જગ્યા જો આ આ વસ્તુ સંતાડેલી છે. તો એના આધારે આ એના જે કો એક્યુઝ બધા અહીંયા આવીને તે દિવસે રેકી કરી હતી ઓર રેકી કરીને અ, આજે આખા ગુનાને અ, અ, અંજામ આપ્યો હતો.
સર, આરોપીઓ છે એનો ગુનાહિત
આરોપી જે છે એમાં એ હરીશ જગદીશ જે કલાસુઆ જે છે એને ઉપર ચાર ગરફોડના ગુના રાજસ્થાનમાં ડુંગરપુરમાં દર્જ છે અને જે ધનરાજ જે છે એને ઉપર એક પ્રોહિબિશનનો ઓફેન્સ અને એક ગરફોડનો ઓફેન્સ રજિસ્ટર્ડ છે.
સર, પોલીસ કઈ રીતે?
એમાં જે અમારી જે એલસીબીની જે ટીમ છે એમાં એલસીબીના જે ટેકનિકલ એનાલિસિસમાં જે કુલદીપસિંહ અને સાવલિયા અને એલસીબીના જે પીઆઈ જે કરમટિયા છે એ બધા ટેકનિકલ એનાલિસિસ કરીને એને જે બોપલની જે ડી સ્ટાફની જે ટીમ છે એ એ એના જે ટેકનિકલ એનાલિસિસના આધારે અમે એક એના કોઈ સસ્પેક્ટ સસ્પેક્ટના ચાલુ નંબર મળ્યા હતા. અને એને સાથે સાથે અમે એનો જે પેટર્ન હતો કે જે દિવસે એ મુંબઈ ગયા હતા એની ઘરઘાટીમાં જે કામ કરતી કૃષ્ણા છે આ પણ એનાથી રજા લઈને જો એ ડુંગરપુર ગઈ હતી. તો એને એનાથી એમને શક થયો હતો કે જે ખરેખર એનો કોઈ ઇન્વોલ્વમેન્ટ એમાં થઈ શકે. ઓર પછી એનો ફોનનું ટેકનિકલ એનાલિસિસ અને બાકી એના જે બીજા જે આ જગ્યાનો જે ટેકનિકલ એનાલિસિસ કર્યા પછી જો એને શકમંદ અમે સાત લોકોના જે બધાના નંબર મળ્યા હતા ઓર નંબરના આધારે જો અમારી ટીમ ત્યાં મોકલવામાં આવી હતી ઓર પછી એને શોધવામાં આવ્યો. આ મહિલા જે છે, મહિલાના જે હસબન્ડ જે છે એના તમામ એ લોકો એના હસબન્ડના મિત્ર છે બધા ઓર એ બધા નજીકના ગામના છે, એક જ તાલુકાના છે પણ જુદા જુદા ગામના છે અને બધા અહીંયા તમામ લોકો ઘરઘાટીનું જ કામ કરતા છે.
આ લોકો જે.
જે સાત લોકો હતા એ સાત લોકોમાં અહીંયાથી જે ઘરફોડ કરીને એ જે ધનરાજ છે ધનરાજના ઘરે જઈને તમામમાં તમામ એનો ઇક્વલ ભાગ પાડ્યો હતો ઓર ઇક્વલ ભાગ પાડીને બધા જુદા જુદા પોતપોતાની રીતે જો એ ડુંગરપુર રવાના થઈ ગયા હતા.
સર,
અમે વારંવાર જે જાહેર જનતાથી અપીલ કરીએ છીએ કે તમારા વિસ્તારમાં કોઈ પણ જે લેબર કામ કરતો હોય, કોઈ પણ કન્સ્ટ્રક્શન વર્કર કામ કરતો હોય યા કોઈ પણ ઘરઘાટીનું કામ કરતો હોય, તમામનો રજિસ્ટ્રેશન જો એ સિટીઝન પોર્ટલ ઉપર કરાવવો જોઈએ. એને અમારો એક labour portal, labour registration portal પણ અત્યારે એક્ટિવ છે, એમાં પણ જો એ તમામનું રજિસ્ટ્રેશન કરાવવું જોઈએ. તો એના આધારે એટલીસ્ટ અમે એને ઉપર કોઈ જે ગુનાહિત ઇતિહાસ ધરાવતા જે લોકો છે એને ઉપર વોચ રાખી શકાય ઓર જેનો ગુનાહિત ઇતિહાસ છે એ આપને ઇન્ફોર્મ કરી શકાય. તો આપને તમામને વિનંતી છે કે આજે ઘરઘાટીમાં કામ કરતા તમામ લોકોનો સિટીઝન પોર્ટલ ઉપર રજિસ્ટ્રેશન કરાવો.